SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સાંતલપુર તાલુકાના કોરડા ગામના ચરેડીવાસના લોકોએ 30 વર્ષથી વીજળી જોઈ નથી. રાત્રે ચરેડીવાસમાં અંધરપાટ છવાઈ જાય છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામના ચરેડીવાસમાં રોડ રસ્તાનો વિકાસ તો દૂરની વાત, પણ ચરેડીવાસમાં 30 વર્ષથી લોકોના ઘરોમાં વીજળી જ નથી. ભારત દેશને આઝાદીના 78 વર્ષ બાદ પણ કોરડા ગામના ચરેડીવાસમાં ઘરોમાં વીજળી નથી. રાત પડે એટલે લોકો દીવા તળે કામ કરે છે. રાત્રે ચરેડીવાસમાં અંધારપાટ છવાઈ જાય છે, જેને કારણે લોકો મહા મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે સરકાર જોડે ચરેડીવાસના લોકો વીજળી અને રોડ રસ્તા નવીન બનાવી આપવા માંગ કરી રહ્યા છે. રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.
મારું નામ ઠાકોર સત્તરભાઈ કાનજીભાઈ.
શું તમારી રજૂઆત છે?
રજૂઆતમાં તો એવું હોય કે અમારે કોઈ રીતની કોઈ સુવિધા એ નહીં. અહીંયા નથી કોઈ રસ્તાની સુવિધા, નથી કોઈ લાઇટની સુવિધા, કશું કંઈ પણ નથી અહીંયા અમારે. તો આપણે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાની માંગણી છે એક અને એક લાઇટની માંગણી છે, તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આટલું બધી મદદ કરે અમારે.
બરાબર. કે કેટલા વર્ષથી તમારે અહીંયા તમારે રહેઠાણ છે ને લાઇટ નથી?
તો 35 વર્ષ જેવું થઈ ગયું.
બરાબર, એટલે
કોઈ સુવિધા છે નહીં.
બરાબર.
ઘણી માંગણી પણ કરી, પણ કોઈ રીતની કોઈ કાંઈ અરજી સાંભળી નથી અમારી.
એવું હોય કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તમારી કોઈ રજૂઆત સાંભળી નથી?
કોઈ કાંઈ કાન દીધું જ નથી.
બરાબર, ઓકે.